નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર ખાતે ફતેગંજ વિસ્તારમાં સદર બજાર નાની મસ્જિદ પાસે અલ રહમાન બ્લડ ડોનર્સ તરફથી તેમજ એસએસજી અને ધાની બ્લડ બેંક દ્વારા સાત મો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ફતેગંજ સરદાર નાની મસ્જિદ પાસે તારીખ એક એક આઠ બે શૂન્ય બે ચાર ના રોજ દશાંશ સાત મો બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો. જબ અલ્લાહ હમસે ખુશ હોતા હૈ તો નેકી કરને કામોકા દેતા હૈ. આપ ભી જબ મોકા પાયે રક્તદાન કરના જરૂરી હૈ. આપ ડોનેશન કાર્યક્રમમાં દાતાશ્રીઓ તરફથી ખૂબ સહકાર મળેલ હોય તેમ જ બ્લડ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહેલા અને બ્લડ ડોનેશન પણ આપવામાં આવ્યું. Patvi Gujarati News રિપોર્ટર યુનિસ પરમાર તાંદલજા.